Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી એવી છે, એમાં કેટલી માત્રા રહેશે અને શું પરિસ્થિતિ રહેશે હવામાન, તે મુજબ જોઈએ તો 16થી 23 સુધી એકથી વધુ વખત રાઉન્ડની શક્યતા એમણે બતાવી છે. હાલના પરિબળો: ગઈકાલનું લો પ્રેશર મધ્ય પશ્ચિમ અને જોડાયેલી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી, ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશાના કિનારા પાસે આજે સવારે 5:30 વાગ્યા સુધી જળવાયેલું. સંબંધિત યુએસી સરેરાશ સમુદ્ર સ્તરથી 7.6 કિલોમીટર સુધી ફેલાયું છે અને વધતી ઊંચાઈ દક્ષિણ તરફ ઝુકાવે છે. આ આગામી 48 કલાકમાં ઉત્તર કોસ્ટલ આંધ્રપ્રદેશ, દક્ષિણ ઓરિસ્સા તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ચાલવાની સંભાવના છે. ચોમાસું ધરી સરેરાશ સમુદ્ર સ્તરે શ્રીગંગાનગર, સુરુ, ગુના, જબલપુર, રાયપુર, દક્ષિણ દક્ષિણ પૂર્વ તરફ પશ્ચિમ કેન્દ્ર અને જોડાયેલી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયાના કેન્દ્ર સુધી. યુએસી હિમાચલ પ્રદેશ અને જોડાયેલ જમ્મુ કાશ્મીર 1.5 કિલોમીટર અને 3 કિલોમીટર સુધી જળવાયેલું. કચ્છ અને આસપાસનું 3.1 કિલોમીટર ઉપર નોર્થ ઇસ્ટ અરેબિયન સમુદ્ર અને કચ્છ ઉપર છે યુએસી. નોર્થ ઇસ્ટ ઉત્તર પ્રદેશ અને જોડાયેલી હરિયાણા 0.9 કિલોમીટર સુધી એક દક્ષિણ હરિયાણા અથવા ઉત્તર રાજસ્થાન સુધી ફેલાયેલું છે. થ્રોંગ અને અન્ય લક્ષણો: મધ્ય બંગાળની ખાડીથી નોર્થ ઇસ્ટ અરબી સમુદ્ર સુધીનું પૂર્વ પશ્ચિમ ટ્રફ, મધ્ય પશ્ચિમ એમ જોડાયેલી ઉત્તર પશ્ચિમ ખાડીની બંગાળની ખાડીના લો પ્રેશરના યુએસી તેલંગાણા, નોર્થ મહારાષ્ટ્ર અને સાઉથ ગુજરાત ઉપરથી પસાર થાય છે. 1.5 અને 5.8 કિલોમીટર લેવલમાં છે. વધતી ઊંચાઈ દક્ષિણ તરફ ઝૂકે છે. અવલોકન સમયગાળો 16થી 23 ઓગસ્ટ. અવલોકન 14 અને 15માં હજુ છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે. વાતાવરણ સુધરતું જશે. વધુ વિસ્તારમાં વરસાદ માટે આ સમયગાળામાં એક કરતાં વધુ વરસાદના રાઉન્ડની શક્યતા છે. તીવ્રતા: હળવો, મધ્યમ, ભારે અને ખૂબ ભારે વરસાદની શક્યતા. ઘણા દિવસોમાં વરસાદ ઠીક ઠીક વ્યાપકથી વ્યાપક રહેશે, જ્યારે બાકીના દિવસોમાં છૂટો છવાયો વરસાદની શક્યતા. કુલ વરસાદ ઠીક ઠીક વ્યાપક વિસ્તારોમાં 50%, 50થી 100 એમએમ, સીમિત વિસ્તારોમાં 100થી 200 એમએમ, અમુક સ્થળોએ અતિભારે વરસાદ 250 એમએમથી વધુ થઈ શકે છે. આ હતી મિત્રો અશોકભાઈ પટેલની આગાહી. એમનું એવું કહેવું છે, વ્યાપક ઠીક ઠીક વ્યાપક વિસ્તારમાં 4 ઇંચ સુધીનો, અમુક સીમિત વિસ્તારોમાં 4થી 8 ઇંચ સુધીનો અને અમુક સ્થાનોમાં 250 એમએમ એટલે 10 ઇંચ સુધીનો વરસાદ પડી શકે. આ હતી મિત્રો અશોકભાઈની આગાહી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.